વડોદરા જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વના ધ્વજવંદન કાર્યક્રમ પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાશે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે પાદરા મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી. આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિનની તડામાર તૈયારીના ભાગરૂપે વહીવટી તંત્રનો મિટિંગનો દોર શરૂ કર્યો છે, ત્યારે પાદરાના મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણ તેમજ જિલ્લા કક્ષા અને પાદરા ખાતેની સરકારી તંત્ર દ્વારા તૈયારીના ભાગરૂપે મિટિંગનો દોર શરૂ થયો હતો, તેમજ ગ્રાઉન્ડ ખાતે પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આગામી પ્રજાસત્તાક દિનની હર્ષોલ્લાસ અને રંગેચંગે ઉજવણી થાય તે માટે વહીવટી તંત્ર તૈયારીઓમાં જોતરાયું છે. છવ્વીસમી જાન્યુઆરીએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે પાદરા સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાય તેવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનનું જિલ્લા કક્ષાનું આયોજન પાદરા મુકામે થવા જઈ રહ્યું છે, જેની તૈયારીના ભાગરૂપે આજ રોજ અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે તેઓના સિનિયર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. છવ્વીસમી જાન્યુઆરીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો. સરકારમાંથી મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહેવામાં આવશે રહેશે એ નક્કી થઈને ટૂંક સમયમાં આવશે. તૈયારીમાં ખાસ તો ગ્રાઉન્ડ, એની સાફ સફાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ જે પરેડ કરશે એ વગેરે તમારી તૈયારીની સમીક્ષા કરવામાં આવી.
બીજા કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન?
સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.